Alien, I love you. Alien, I love you.
એ રાધડી, એ ઊભી માર, એ ઊભી રે.
I love you alien. આમ તો જો, તું મને કેટલો પ્રેમ કરે કે ઠીક તારી દુનિયામાંથી અહીંયા મને મળવા આવ્યું. I love you.
એ રાધડી, આ તું હું I love you I love you મંડાણી છો?
હું છે ને આને પ્રેમ કરું છું અને એ મને પ્રેમ કરે છે.
આને તું પ્રેમ કરે છો?
હા.
એલી, આ આપણી દુનિયાનું થોડું છે. આપણી દુનિયામાં કેટલા માણસો છે, આવા રાક્ષસ જેવાને કોણ પ્રેમ કરે? આમ ઘર ભેગી થા હાલ.
એવું કાંઈ ન હોય, એ મને એટલો પ્રેમ કરે છે કે ઠેઠ એની દુનિયામાંથી અહીંયા મને મળવા આવ્યું.
આ તો હાવ ગાંડી લાગે. એલી, તને એમ કહું છું, આવાને નો પ્રેમ હોય. એ બાબલા, આ તારી બેનને સમજાય કાંઈક.
હું તને કહું છું ને બોન, આવાને પ્રેમ ન કર, આમ સાઈન માઈની ઘર ભેગી નહીં થતો, મેં તને કીધું ને.
એ મેં તને કીધું ને, હું આને પ્રેમ કરું છું અને કાંઈ ઘરે આવવાની નથી. એટલે આ આપણને પ્રેમ નહીં કરવા દે. હાલ આપણે ભાગી જઈ.
એ રાધડી, એ ઊભી માર, આ બાઠિયાને લઈને ક્યાં જાસ? એ બાબલા, આ તો ભાગી ગઈ, હવે હું કરશું?
એ હાલો ઘીરે જઈને મારા બાપાને વાત કરવી, એટલે મારી બોનનો ખાખરો કાઢી નાખે.
હા, હલો હલો.
હાલો એકદમ.
અહીં ઊભો રે, ઓલી મમતા ની બધું માર ઘરે કયું છે, માર બાપુની કેવા હમણે બધાયને લઈને આવશે. આપણે છે ને અહીં વાડી છે ને અહીંયા જઈને કપા ફંતાઈ જાય. હાલ.
હે ગગજા, હવે તારી છોડી રાધાને પરણાવી દે, હવે નાની નથી.
એ મેઘા બાપા, હું એને કેદુની કહું છું, પણ ક્યાં કોઈના બાપનું માને છે? ની રાત્રી રહી ને એ તો સપનામાં કોકની હારે વાતું કરતી હોય છે.
શું કીધું ડોશી? સપનામાં કોકર વાતું કરતી હોય?
એ હા, અને સપનામાં ને સપનામાં બીજી દુનિયામાં વહી જાય છે.
બીજી દુનિયામાં?
હા.
મારી દીકરી કઈ દુનિયામાં વહી જતી છે?
ઓય, આટલા બધા આપો કા હું થયું?
એ ગગજા કાકા, હમણાં રસ્તામાં કેવું થયું તમને ખબર છે?
કેવું થયું?
એ હમણાં અમે છે ને જાતા હતા તો છે ને આકાશમાંથી એક મોટું જબરું બલૂન હેઠે ઉતર્યું અને એમાંથી એવડું કેવું રાક્ષસ જેવું નીકળ્યું. અને આમ જો, તમારી દીકરી રાધા છે ને એની હારે I love you I love you કરતી એને લઈને ભાગીને વહી ગઈ.
હે?
હા,
અરે બાપ રે, એક મોટું જબર બલૂન હેઠે ઉતર્યું ને એમાંથી રાક્ષસ જેવું ઉતર્યું. એની મને આ રાતડી લઈને ભાગી ગઈ.
ભાગી ગઈ.
એની મને હવે શું કરવું? ડોશી, હું જાઉં છું ધોકો લઈને અને આમ તો એને પકડીને આવું છું રાતડીને.
એ ડોહા, તારું બાપ તારે અહીંયા એકલું નથી જાવું. ઓલો રાક્ષસ જેવો રહ્યો ને તને મારી નાખશે. એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
હા હા, એ વાત તારી હાચી રે. હું પોલીસ વાળાને ફોન કરું, પોલીસ જ કઈક કરશે.
હા.
હાલો સાહેબ, હું ફતેપુરથી ગગજો બોલું. તમે ગાય ગામ ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો. એ હા, હાલો સાહેબ, આગળ આવે. હાલો બતાય.
હલો હલો.
મારું દીકરું એ શું હશે રાક્ષસ જેવું?
આ ઇમરજન્સી કેસ શું હોય છે? જવા દેખાય કા. આ ગામ તો આવી ગયું, પણ ગામના તો આ બધા હાલ્યા આવે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું?
સાહેબ, આ મારો છોકરો અને મારી સોડી રાજડી અને આ બધા વાડીએ જતા હતા ને, તે રસ્તામાં એક બલૂન આવ્યું, આકાશમાં હેઠે ઉતર્યું અને એ બલૂનમાંથી એક રાક્ષસ જેવો માણસ ઉતર્યો અને એ રાક્ષસને મારી સોડી પ્રેમ કરતા હતા. આઈ લવ you કહેતી કહેતી મારી સોડી એની પાસે ગઈ અને પછી એને લઈને ભાગી ગઈ.
હે, આકાશમાંથી બ્લૂન ઉતર્યું અને એમાંથી રાક્ષસ જેવો નીકળ્યો.
હા.
હે, એ બલૂન નતું, એ તમારું બાપ એલિયન નું છીપ હતું અને રાક્ષસ જેવો નહીં, એલિયન હતો.
હે
હે, આ ઓલો એલિયન નતો ઉતર્યો, એ અહીંયા ઉતર્યો. એ બધું તો ઠીક, પણ એ તમારી છોડીને પ્રેમ કરતો હતો અને તમારી છોડી એને પ્રેમ કરતી હતી,
હા સાહેબ. હા, અને મારી સોડી લઈને એને ભાગી ગઈ.
પણ એની હારે પ્રેમ કેવી રીતે થયો?
સાહેબ, હમણાં મારી ડોશી કહેતી હતી કે એ સપનામાં બીજી દુનિયામાં વહી જતી હતી અને નહીતર કોકર વાતો કરતી હતી, તો મારી ગણતરી માર્યો ને એ જ છે.
એ સપનામાં જ પ્રેમ થઈ ગયેલો છે અને એ એલિયન એની હાટો થઈને અહીંયા આવ્યો. હે, હવે એલિયન એ આની છોડી લઈને પાછો એની દુનિયામાં વજાય ને એ પેલા એને રોકવો પડશે. કી બાજુ જોઈ?
સાહેબ, આમ વાડિયું બાજા.
હાલો એ બાજુ ખાય કા. એ ચાલુ કર, બેહો ગાડીમાં. એ બીજી દુનિયાનો માણસ કહેવાય. એ આવડો કે છે નાનો એવડો, એની હારે તમારે છોડીને જોડી ન થાય. મારો દીકરો એલિયને પ્રેમ કરે, મને આજ ખબર પડી. હે, જવા દે ખાય કા.
સાહેબ, તમે કઈક કરજો હો.
હું સૌ ટેન્શન લ્યો માં, ટેન્શન લ્યો માં.
હાલ હાલ હટ. હાઈસ લે, વી આયા ખરા વાડીમાં. બસ બસ, હવે અહીં બેહી જા, બેસા હેઠું, અહીં બેહી જા અહીંયા. આ હા, હવે છે ને અહીં વાડીમાં કોઈ નહીં આવે. હવે આપણે ઘડીક વાતું કરી. એલિયન, હવે છે ને તું છે ને મારી હારે લગ્ન કરીશ ને? હા, અને લગ્ન કરીને પછી તારી દુનિયામાં લઈ જઈશ ને તો કેવી મજા આવશે. હું કેદુની સપનું જોતી હતી અને સપનામાં તને મળવાય આવતી હતી ને, આજ મારું સપનું પૂરું થઈ ગયું. હવે કેવી મજા આવે. ઓય, કોકનું ટ્રેક્ટર આવતું લાગે છે, ઘડીક બોલતો નહીં હો કાંઈ.
જાવ દે ખાય કા, જાવ દે, જાવ દે, જાવ દે. વાડીનો રસ્તા કી બાજુ છે?
આ બાજુ.
રાખતો રાખતો મને અહીંયા હગર જોવા દેતો. હે મારા દીકરા એ બે આમાં જ ગયેલા છે. જો એલિયન ના હગર રહ્યા આ વાડીમાં થંતાણા. હાલો હાલો મારે ભાઈ, ભાઈ હાલો હાલો.
પછી તમારી દુનિયામાં તમે અને હું, તમે મને રાણી બનાવીને રાખજો અને કેવી મજા આવશે કા. ઓય, આમ તો જો મારા બાપુ પોલીસ વાળા બધા આવે છે. હલા એડામ કરી દે.
મારા દીકરા અહીંયા જ બેઠા હતા, આમ એવડે ભાગી ગયા. હે પકડો
હાલ હાલ હટ. ઓય ઊભો રે, હવે આપણે ભાગીને કેટલું ભાગશું? ગમે તેટલું ભાગીને તોય પોલીસ વાળા આપણને પકડી જ લેશે. એક કામ કર, તું છે ને તારી શીપને બોલાય, આપણે એમાં બેહીને તાર દુનિયામાં વહી જાવી. આમ આવે છે, હારું હાલીને બાજુ વહી જાય.
એલિયન. મારા દીકરા શા વઈ ગયા ઘડીકમાં? એલિયન હે જોજો, આ ક્યાંય હુઈ ન ગયા ને? મારા દીકરા હમણે આયા જ હતા. હે કી બાત ગયા? જો આમ જાય. હે આમ જાય. હે લાગે શીપ બોલાવી લીધી. એમાં બે જાય પેલા પકડીને હાલો.
હાલ હાલ હટ. અહીંયા
એ થોડો થોડો, અરે મારા દીકરા વિયાઈ ગયા. આપણે થોડાક મોડા પડ્યા.
સાહેબ, મારી છોડીને લઈને મહણીયો વહી ગયો. સાહેબ, તમે કહેતા હતા ને હું તમારી છોડીને બચાવી લઈશ, હવે હું કરવું?
વાહે વાહે દોડ્યા, બીજું શું કરીએ અમે?
હવે મારી છોડીને કેમ બચાવશો?
હે, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. તમારું બાપ, હું એને બસાઈ લઈશ. એનું રિમોટ અહીંયા ભૂલીને જ વહી ગયો. <laughs> હા, હવે ટેન્શન લ્યો માં, હું આમાં સાપ દબી અને એનું શીપ પાછું બોલાવું છું.
રિમોટ
પછી આપણે બધા એમાં બે જાવી અને જાવી એની વાહે બસાવા. રેડી ને?
દબાવો સાહેબ, દબાવો.
દબ્બુ છે, દબ્બુ છે. હા, દબ્બી હમણાં આવશે. આયુ, તૈયાર રહેજો, આવશે. આવે એટલે બધા સડી જજો, ગરદી ન કરતા.